જય હિન્દ, વંદે માતરમ. મારા વહાલા મિત્રો, કેમ છો? મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે આપણે આવી ગયા છીએ homophones લઈને. homophones શું છે એ હું તમને કહું એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ફ્રી પીડીએફ ફાઇલ ઢગલાબંધ લોકો જોડાઈ ચૂક્યા છે. ચાલો, ઘણી બધી વાર આપણે સ્પેલિંગ મિસ્ટેક થાય છે, બરાબર? ઓલા કેમ કે નામ હોય તપસ્યા, હેપી બર્થડે, હેપી બર્થડે તપસ્યાને બદલે થઈ જાય હેપી બર્થડે સમસ્યા, અને પછી ખરેખર ઘરમાં સમસ્યા થઈ જાય, બરોબર? અને આપણે લખી ડિયર અને dear, happy birthday dear wife, બરાબર? એમાં એવું છે કે ડિયર એટલે પ્રિય અને ડિયર એટલે હરણ, પણ એમ થઈ જાય કે પ્રિય હરણ બર્થડે, બરોબર? પછી રિયલમાં બાકાજીકી બોલી જાય છે, બરોબર? તો સ્પેલિંગમાં અર્થનો અનર્થ થઈ જાય છે અને ઘણી બધી વાર આપણે પછી પત્નીના હાથે માર ખાવો પડે છે, બરોબર? તો ચાલો, homophones. homophones કોને કહેવાય? homophones એટલે કે ઉચ્ચાર સરખા હોય પરંતુ એના સ્પેલિંગ અને અર્થ અલગ અલગ હોય. સ્પેલિંગ અને અર્થ અલગ અલગ હોય એવા દરરોજ બોલાતા ખૂબ જ ઉપયોગી 50 જેટલા homophones રોજિંદા જીવનમાં આપણે બોલીએ છીએ, એ લઈને આપણે આવી ગયા છીએ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો, હવે આજ પછી કોઈ દિવસ સમસ્યા થશે નહીં. નામ હોય તપસ્યા, થઈ જાય સમસ્યા. ચાલો, સન સન, જો સન સન, તમે જોયું? Son son son, SON, son એટલે પુત્ર, દીકરો, અને આ સન એટલે સૂર્ય. સન એટલે સૂર્ય. કોઈ કેમ કે તે મારો સન છે, બોલે સન પણ લખે SOSUN, તો શું થઈ જાય? એ મારો સૂર્ય છે. <laughs> પછી બહુ તાપ આપે છે. ચાલો, right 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 right, right એટલે આ રાઈટ એટલે લખવું અને આ રાઈટ એટલે સાચું અને જમણું. ચાલો, સ્નેક સ્નેક, આ સ્નેક એટલે નાસ્તો, આ સ્નેક એટલે સાપ. ઇન્સ્ટામાં સ્ટોરી મૂકે સ્નેક ટાઈમ ને સ્પેલિંગમાં ભૂલ હોય SNAKE, શું થઈ જાય? સાપ. પછી કે ફેણ મારે, મારે જ ને, આમાં ધ્યાન દો ને. ચાલો, ડિયર ડિયર, હેપી બર્થડે, મારો પ્રિય હરણ, happy birthday. Deer deer, deer એટલે આ ડિયર એટલે હરણ અને આ ડિયર એટલે પ્રિય, વહાલું.
ચાલો, વીક વીક. ઈ મારો છોકરો વીક છે, પણ કયું વીક? નકર થઈ જાય અર્થનો અનર્થ, એમ થઈ જાય મારો છોકરો અઠવાડિયું છે. <laughs> વીક વીક વીક. આ વીક એટલે અઠવાડિયું, આ વીક એટલે નબળું. એકચ્યુઅલીમાં મારો સન વીક છે. વીક પણ પછી લખે સ્પેલિંગ જો આ તો શું થાય? મારો સન છે, બરાબર, એટલે કે મારો પુત્ર અઠવાડિયું છે. નો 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 એટલે ના. નકાર વાક્યમાં આપણે જે બોલીએ છીએ નકાર વાક્યમાં તે નો એટલે ના અને નો એટલે જાણવું. I know you, હું તમને જાણું છું. There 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 આપણે કેમ કહીએ? હિયર એટલે અહીં, ધેર એટલે ત્યાં, અને આ ધેર એટલે તેઓનું, તેમનું. પીસ પીસ, આ પીસ એટલે શાંતિ, આ પીસ એટલે ટુકડો. સો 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 એટલે તેથી, ધેરફોર એટલે તેથી, સો એટલે તેથી, અને આ સો એટલે ભૂતકાળનું રૂપ છે, સીનું ભૂતકાળનું રૂપ છે, બરાબર. જોયું. ચાલો, સી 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 એટલે જોવું અને સી એટલે દરિયો. ચાલો, વન વન, બધા વાંચ્યા છે વન, પણ વન નહીં, વન. આ વન એટલે એક, આ વન એટલે જીત્યો અથવા જીત્યું, જીત્યો અથવા જીત્યું, જીત્યો અથવા જીત્યું. ખાસ અગત્યના છે, ખૂબ અગત્યના છે. ટુ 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 એટલે બે, આ ટુ એટલે પણ. Here here, આ હિયર એટલે અહીં, આ હિયર એટલે સાંભળવું. બાય બાય, આ બાય એટલે ખરીદવું, આ બાય એટલે દ્વારા. પેર પેર, પેર એટલે જોડી, પેર એટલે જોડી, આ પેર એટલે નાશપતિ, નાશપતિ જે આપણે ખાઈએ છીએ તે. સ્ટીલ સ્ટીલ, આ સ્ટીલ એટલે જે મેટલ ધાતુ હોય છે તે મેટલ ધાતુ, સ્ટીલ, સ્ટીલનું પાત્ર, સ્ટીલનું વાસણ, અને આ સ્ટીલ એટલે ચોરવું. સમ સમ, સમ એટલે થોડા, થોડું, અને સમ એટલે ટોટલ, સમ એટલે ટોટલ, કુલ, ટોટલ. અવર અવર, અવર એટલે કલાક, અને આ અવર એટલે અમારું અથવા આપણું.
Not, not, not એટલે નથી અથવા નહીં અથવા નથી, નકાર વાક્યમાં આવે છે. અને આ નોટ એટલે ગાંઠ. ડાય, ડાય, આ ડાય એટલે મરવું, મૃત્યુ પામવું. અને આ ડાય એટલે માથામાં જે ડાય કરીએ તે, માથામાં ડાય કરીએ તે, વાળમાં. ગેટ, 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 આ GET gate એટલે મેળવવું. આ GATE gate એટલે દરવાજો, જે ગેટ હોય તે મેન દરવાજો, મુખ્ય દરવાજો, ગેટ. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વેસ્ટ, વેસ્ટ, વેસ્ટ એટલે બગાડ કરવું, બગાડવું. આપણે કેમ કે don't waste water, પાણી બગાડશો નહીં. વેસ્ટ એટલે બગાડવું અને આ વેસ્ટ એટલે પશ્ચિમ બાજુ. આઈ, આઈ, આઈ એટલે આંખ, આઈ એટલે હું અથવા મેં. ફોર, ફોર, ફોર એટલે ચાર, ફોર એટલે માટે અને સમયગાળા માટે પણ આવે છે. વેઇટ, વેઇટ, વેઇટ એટલે રાહ જોવી, આ ક્રિયાપદ છે. આ વેઇટ એટલે વજન. સેન્ડ, સેન્ડ, આ સેન્ડ એટલે મોકલવું, સેન્ડ એટલે રેતી. ઓલરેડી, ઓલરેડી, જો ઓલરેડી એટલે કે બધું તૈયાર, બધું તૈયાર જ છે ને ઓલરેડી ક્યાર નહીં, મેં ક્યારનું એ ખાઈ લીધું છે. I have already eaten, બધું તૈયાર છે, ઓલરેડી. સીમ, સીમ, સીમ એટલે લાગવું. મને લાગે છે કે તમે મારા કરતાં પણ સારું અંગ્રેજી બોલી રહ્યા હશો. અને આ સીમ એટલે સાંધો, જોઈન્ટ, સાંધો. વોલ, વોલ, વોલ એટલે દિવાલ. આ વોલ એટલે સમગ્ર, આખું, સમગ્ર, આખું, આખી રાત, the whole night, the whole day. Threw, threw, threw એટલે થ્રોનું ભૂતકાળનું રૂપ, ફેંક્યું. ને આ થ્રુ એટલે માંથી. અર્ન, અર્ન, અર્ન એટલે કમાવું ને આ અર્ન એટલે કળશ, અર્ન એટલે કળશ. શોપ, શોપ, શોપ એટલે દુકાન ને આ સોપ એટલે સાબુ. Then, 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 then એટલે કે પછી અને THAN એટલે ના કરતા. પાર્થ મેહુલ કરતા હોશિયાર છે. Parth is cleverer than, એમાં THAN હોશિયાર છે. પછી બરાબર, ખૂબ જ અગત્યનું છે.
Homophones ખાસ અગત્યનો ટોપિક છે, ખૂબ જ અગત્યનું. આજ પછી કોઈ દિવસ ઇંગ્લિશમાં ભૂલ નહીં પડે મારા વાલા, ઇંગ્લિશમાં કોઈ દિવસ ભૂલ પડશે નહીં. સન, SON સન. ચાલો, સન પુત્ર, સન એટલે સૂર્ય. રાઈટ લખવું, આ રાઈટ જમણું અથવા સાચું. સ્નેક નાસ્તો, સ્નેક સાપ. ડિયર હરણ, ડિયર પ્રિય. વીક એટલે અઠવાડિયું, વીક એટલે નબળું. નો એટલે નહીં, ના. નો એટલે જાણવું. ધેર એટલે ત્યાં, ધેર એટલે તેઓનું, તેમનું. પીસ શાંતિ, પીસ ટુકડો. સો તેથી, સો જોયું, સીનું ભૂતકાળનું રૂપ સી. જોવું, સી. દરિયો, વન એક, વન. જીત્યો, ટુ બે, ટુ એટલે પણ, ટુ એટલે પણ. હિયર અહીં, હિયર સાંભળવું, હિયર અહીં, હિયર સાંભળવું. બાય ખરીદવું, બાય દ્વારા. હજી આવે છે એક BYE, આપણે કહી ટાટા બાય બાય. ઈ આ બાય, ટાટા બાય બાય. આ બાય એટલે દ્વારા અને આ બાય એટલે ખરીદવું. પેર જોડી, પેર. નાસપતિ, સ્ટીલ, સ્ટીલ. મેટલ ધાતુ, સ્ટીલ. ચોરવું, સમ થોડાક, થોડું, સમ. ટોટલ કુલ, સરવાળો. અવર કલાક, અવર અમારું, આપણું. નોટ ના, નોટ ગાંઠ. ડાય મરવું, ડાય માથામાં હેરમાં ડાય કરીએ તે. ગેટ મેળવવું, ગેટ દરવાજો મુખ્ય મેન ડોર. વેસ્ટ બગાડવું, વેસ્ટ પશ્ચિમ. આઈ આંખ, આઈ હું. ફોર ચાર, ફોર માટે, ફોર એટલે માટે, ફોર એટલે માટે. ચલો, વીડિયો તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખજો. લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. આજે નહીં તો કાલે આપણા વીડિયો વગર નહીં હાલે. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.